શહેરની જાણીતી કે.પી ગ્રુપ ઓફ કંપનીને તેમના ભૂતપૂર્વ કર્મચારીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ લિંક્ડઇન પર કંપની અને તેના સિનિયર મેનેજમેન્ટ વિરુદ્ધ ખોટા આક્ષેપો અને અપમાનજનક ટિપ્પણીઓ કરીને કંપનીને બદનામ કરવાના મામલામાં ખટોદરા પોલીસે આશિષ ગુપ્તાની આસામના ગુવાહાટીથી ધરપકડ કરી હતી. આજે કોર્ટે કાર્યવાહી પછી ગુપ્તાને જેલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યો હતો. પાંડેસરાની અંબિકા નિકેતનમાં રહેતા આડત્રીસ વર્ષીય મનોજકુમાર વૃંદાવન સાહુએ ગત સત્તરમીના રોજ ખટોદરા પોલીસમાં આશિષ રાવજી મંગલ ગુપ્ત વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ગત સોળ છ બે હજાર પચીસના રોજ આશિષ ગુપ્તાને કેપીઆઈ ગ્રીન એનર્જી લિમિટેડમાં આસિસ્ટન્ટ જનરલ મેનેજર તરીકે નોકરી પર રાખ્યો હતો. તેઓનું કામ કંપનીના ધારાધોરણ મુજબ યોગ્ય ન લાગતા તેઓને તારીખ ચાર સાત બે હજાર પચીસના રોજ મૌખિક છૂટા કરવાની જાણ કરવામાં આવી હતી. જે બાદ આશિષ ગુપ્તાએ પાંચ જુલાઈ બે હજાર પચીસના રોજ લિંક્ડઇન પર તેમના પ્રોફાઇલ પર કે.પી ગ્રુપ અને તેના સિનિયર મેનેજમેન્ટ વિરુદ્ધ ખોટા આક્ષેપો સાથે ટેગ કરીને કંપનીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. જેથી પોલીસે આ બાબતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.